નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને અંગ્રેજી વ્યાકરણમાં સારા માર્ક્સ મળે એ માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો ઉદાહરણો સાથે આપણે સમજીએ છીએ. પણ આ નિયમો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, હવે મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો મિત્રો. આ નિયમ એવો નિયમ છે કે લગભગ બારમા ધોરણ સુધીના કોઈ વ્યાકરણમાં અભ્યાસક્રમમાં આવતો નથી. જોઈએ મુદ્દો. ઓલ અને બોથ નકાર વાક્યમાં સબ્જેક્ટ તરીકે એ કર્તા, સબ્જેક્ટ એટલે કે કર્તા તરીકે વપરાતા નથી. ઓલ અને બોથ છે એ કર્તા તરીકે ક્યારે આવતા નથી? જો વાક્ય નકાર હોય તો. જોઈએ, All of them did not go there. બધા ત્યાં ગયા નહીં. તો આ વાક્ય એ ખોટું છે, કારણ કે ઓલ છે તો એની સાથે નેગેટિવ વાક્યનો પ્રયોગ થતો નથી. તો શું આવશે? એની જગ્યાએ નનનો ઉપયોગ આવશે. એક આ મુદ્દો પણ ધ્યાનમાં રાખો. None of them went there. કોઈ ત્યાં ગયું નહીં. બધા ત્યાં ગયા નહીં નહીં પણ કોઈ ત્યાં ગયું નહીં, એટલે આ સાચું છે. આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. Both of them don't know English. બેમાંથી કોઈ અંગ્રેજી જાણતા નથી. તો આ વાક્ય પણ ખોટું છે કે અહીંયા બોથ અને અહીંયા નેગેટિવ છે એટલે આવશે નહીં. તો એના બદલે શું આવશે? Neither of the two knows English. બેમાંથી એકેય અંગ્રેજી જાણતો નથી. એક બીજી સ્પષ્ટતા અહીંયા આપણે કરી દઈએ કે જે નાઈધર છે એટલે બેમાંથી એકેય નહીં અને નન એટલે બેથી વધુ હોય, એટલે કે કોઈ નહીં.
આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. નનનો ઉપયોગ બેથી વધુના સંદર્ભમાં, જ્યારે નાઇધરનો ઉપયોગ બેના સંદર્ભમાં થાય છે. જોઈએ એના પછીનો નિયમ. હા, એક આ મુદ્દો પણ ખૂબ સરસ એવો મુદ્દો છે. કમ્પેરેટિવલી પછી પોઝિટિવ ડિગ્રી આવે છે, કમ્પેરેટિવ નહીં. શબ્દ કમ્પેરેટિવલી છે એટલે આપણે કમ્પેરેટિવ ડિગ્રી મૂકવા માટે લલચાઈ જઈએ, પણ એના પછી પોઝિટિવ ડિગ્રી આવે છે, કમ્પેરેટિવ નહીં. હવે કમ્પેરેટિવ ડિગ્રી અને પોઝિટિવ ડિગ્રીની સહેજ ઓળખ તમને કહી દઉં કે જે પોઝિટિવ ડિગ્રી છે એમાં એઝ એસનો ઉપયોગ થાય છે, નેગેટિવ હોય તો નોટ એસનો ઉપયોગ થાય છે. અને જે કમ્પેરેટિવ છે એમાં આપણે ઈ આર ધેનનો ઉપયોગ કરીએ છીએ, રાઈટ? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. I feel comparatively better today, તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે આ જે બેટર છે એ બેટર એ કમ્પેરેટિવ ડિગ્રી છે, એ શામાં હોવું જોઈએ? પોઝિટિવ ડિગ્રીમાં હોવું જોઈએ. હા, I feel comparatively good today, તો આ વાક્ય પણ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે અહીંયા એડવર્બ છે એટલે અહીંયા વેલ આવશે. I feel comparatively well today, આજે મને પ્રમાણમાં સારું લાગે છે. એટલે આ જે મુદ્દો છે એ ધ્યાનમાં રાખો. વાક્યમાં એડવર્બ છે, ક્રિયા વિશેષણ, એ માટે વેલ આવે. આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. ગુડ એ વિશેષણ છે, વેલ એ ક્રિયા વિશેષણ છે. પરીક્ષાની તૈયારી માટે અમારા આ બે ખૂબ જ મહત્વના વ્યાકરણના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક એ વોકેબ્યુલરી માટેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. હા મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.